આણંદના ઉમરેઠના જીતપુરાથી Bharoda-Oadh ગામને જોડતું Mahi Canal પરનો Bridge જર્જરિત થઈ ગયો છે અને આ જર્જરિત બ્રિજ પરથી સ્થાનિકો જીવના જોખમે પસાર થઈ રહ્યા છે. આ બ્રિજ પર ઠેર ઠેર તિરાડો પડી ગઈ છે, પેરાફિટ તૂટી ગઈ છે, પિલર જર્જરિત થઈ ગયા છે, એટલે આ બ્રિજ ગમે ત્યારે તૂટી શકે છે. આ બ્રિજ તંત્રએ છ માસ પૂર્વે અવરજવર માટે બંધ કર્યો હતો, તેમ છતાં પણ સ્થાનિકો અહીંથી અવરજવર કરી રહ્યા છે. આ બ્રિજ બનાવવા માટે હજુ સુધી સરકારમાંથી મંજૂરી નથી મળી. મંજૂરી મળતાની સાથે જ બ્રિજનું કામ શરૂ કરવામાં આવશે. સ્થાનિકોનું કહેવું છે કે બ્રિજ અવરજવર બંધ કરાતા પાંચ કિલોમીટર ફરીને જવું પડે છે. બાળકો પણ ઓડ ગામની શાળામાં અભ્યાસ કરતા હોવાથી ભારે હાલાકી પડે છે, જેથી હવે પચાસ વર્ષ જૂના બ્રિજનું વહેલી તકે રિપેરિંગ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
કારણ કે મારું તો સાઈડમાં જ ખેતર છે, પાંચ વીઘા જમીન છે. હવે રોજ અવર જવર કરવાની અને જોડે સ્કૂલ છે. હવે બાજીપુરા, હિમા, જીતપુરાના છોકરાઓને દરરોજ સ્કૂલ જવાનું તો તકલીફ પડે છે.
જર્જરિત છે, હા, તેમ છતાં પણ કોઈ હજુ આગળ પગલું ભર્યું નથી ને અમારે જવા આવવામાં તકલીફ થાય છે. અમે આ બાજુના રોડ પર થઈને જઈએ તો અમારે પાંચ દસ કિલોમીટરનો ફેર પડે અને આવા ટાઈમે અમારે જલ્દી જવું હોય તો પછી કેટલી તકલીફ પડે.
કે અત્યારે ટોટલી બસોના રૂટ અમારા બંધ થઈ ગયેલા છે અને અહીંથી પાવાગઢના યાત્રાધામની કહીએ તો પણ બસોનો રૂટ આ નાના પર હતો એમ.
સમાચાર ગુજરાતમાં બસ આટલું જ. વધુ સમાચાર અને પડે પડની અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો Zee ચોવીસ કલાક.